Hey guys, welcome back to my new vlog. So guys, કેમ છો? મજામાં? તો ગાઈસ, અત્યારે વાગ્યા છે આઠ અને હું ઉઠી ગઈ છું. અને કાલ રાતે તો અમારા ઘરે જબરો સાપ નીકળ્યો તો, કાળો કાળો આમ ફેન વાળો સાપ હતો ગાઈસ. તો સાપવાળાને બોલાયો, અમે પકડાયો. બાર એક થઈ ગયેલો ઊંઘવામાં. તો ગાઈસ, સાપ અચાનક અમે લોકો જે બેસી રહ્યા હતા ને, અમારા ખુરશી નીચે રહીને સાપ નીકળ્યો તો બધા ચીસામ ચીસ. અને હું તો વળી ખાટલા પર ઊંચા ઊંચી કુદામ કૂદ કરી રહી, કેમ કે સાપ જ કો રાત્રે જોયો હતો ને એટલો કાળો કાળો હતો ને ડરાવનો હતો, કરડી જાય, કોબરા જ હતો. જે સાપ પકડવા વાળો આવ્યો ને તેને કીધું કે આ કોબરા સાપ છે. તે છોકરાઓએ પકડ્યો. અને તમે ના સાપ જોયો હોય તો મારા આગળના બ્લોગમાં આવી ગયો છે, બ્લોગ આવી ગયો છે ચેનલ પર, તો તમે જોઈ શકશો કેટલો સાપ હતો. તો ગાઈસ, આજે શ્રાવણનો ત્રીજો સોમવાર છે, તો આજે દર્શન કરવા જઈશું આપણે શિવજીના. તો ગાઈસ, આગળનું જે પહેલાં મેં મારા બ્લોગમાં મંદિર બતાડ્યું હતું એ અમારા ગામનું મંદિર છે. અને આજે કદાચ આપણે એક જંગલમાં છે શિવજીનું મંદિર. મંદિર એટલે આમ ખાલી જંગલમાં એકદમ સરસ વાઇબ આવે, આમ મૂવી જેવું લાગે યાર. હું તમને બતાવીશ, તમે મારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આજે હું જવાની છું, કેમ કે જવું છે આજે આમ દર્શન કરવા ત્યાં જ જવું છે. તો આજે જંગલમાં આપણે શિવલિંગ છે ત્યાં જવાના છે. તો આર્યનને કહીશ કે મને લઈ જા, તો આર્યન લઈ જશે. મને ના લઈ જાય તો હું થોડા આમ રિક્વેસ્ટ કરીશ, પ્લીઝ લઈ જા, મને લઈ જા, એટલે લઈ જ જશે. તો ગાઈસ, આજે જવાના છે આપણે જંગલમાં શિવલિંગના દર્શન કરવા માટે. અને ગાઈસ, મહેમાન હતા, મારી સિસ્ટર ને બધા આવ્યા હતા, જીજાજી ને બધા, તો જવાના હતા વહેલા. તો હું તો જો હાલ ઉઠી છું, તો જો જતા રહ્યા છે કે રહ્યા છે. તો ચલો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. હું જોઈ લઉં છે કે નહીં, પછી તમને કહું. મજા આવશે ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. અને કાલનો બ્લોગ ના જોયો હોય રક્ષાબંધનનો તો આવી ગયો છે આપણી ચેનલ પર, જલ્દીથી જાઓ અને જોઈ આવો. મજા પડી ગઈ છે અમને રક્ષાબંધન કેવી રીતે અમે મનાઈ છે. અને રાખડી વેચતા વેચતા યાર થાકી થાકી ગયેલા, હજુ થાક ઉતર્યો નહીં ભાઈ. અને મારી સ્કીન તો મેં કાલે ડિટેન કર્યું તારા હારી લાગે છે થોડી, કેમ કે એકદમ જેવા સૂર્યના કિરણો મારી સ્કીન પર સીધા પડતા હતા, સીધા પડતા હતા, તો આમ આમ ટચ બી નથી થતી, એટલી આમ જલન થતી હતી મારી સ્કીન પર ગાઈસ. તો હવે થોડું આમ બેટર લાગે છે મોઢું મારું. તો ગાઈસ, બ્લોગમાં બન્યા રહેજો. આપણે જવાનું છે દર્શન કરવા હાતું. અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં ગાઈસ. તો ચલો, let's go. જોવો ગાઈસ, અહીંયા સાપ ભરાઈ ગયેલો, સાફ કરાય બધું. મને એમ કે ઉઠીને જતા રહ્યા. હે, ઉઠીને હા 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 પાયલો ખબર પડેલી. ઓકે,
જોઈ લો જ ને તમે. એ પકડી ગયેલા.
ઓ જોઈ લો, પકડી લીધો હતો તો તમે નહીં ઉઠીને.
કઈ જલાય છે, કેવડો હતો, મોટો હતો.
બતાવો.
ફેણીઓ ફેણીઓ.
ઉઠાતું જ નતું, નલફેસ નતું.
ખલ્લા સલ્ફેશ ને કશું ખાઈ છે ને તો રાડ કરે છે. અને આ તને તો હા.
હા, તારે રહીને જ જાય છે પણ નહીં.
તારે રહીને વાન, તારે રહીને હેલી વાન, તારે રહીને કેલો સાપ.
ના, આમ પેરી
હા,
મેં પગ પર પગ ન મિલ્યા, મારા આમ લબડેલા ને તો અડો તમને ખબર પડે. એ આમ ખુરશી તળે ને જતો જ રહ્યો. મારે તો બોલાય ને જીલી જીલી એકદમ ઊભો થઈ ગયો અને આવા પછી આરે જીલી
રવિવાર હતો ને કાલે. નાગ દાદા, નાગ દાદાના દર્શન કરવાનો હતો.
ઉઠો ઉઠો કે અને
હેડી જવાનું કે ઘેર નહીં આવવાનું.
એમ કે હા.
આ નામ દક્ષ ને દક્ષુ.
હા, ગીતા પર ખાસા બીમાર થઈ ગયેલો.
એવું શું થયું?
હમ અમે જોવા ગયેલા. ઊંચો હાસન જેવા.
જો સોમવાર કર્યો છે. મારા હાથ તરજે થોડી ત્યાં વેફર હોય હશે પેલા ડબ્બા મેં, પેલો ધાતુનો ડબ્બો છે ને એમાં. અરે ફોઈનો ફોન આયલો,
હવ કોની છે?
ફોની છે. જો તા ઉપડો હેડો આપણે ફોઈન ઘેર.
પૈસા આલજે થોડા.
કેટલા જોઈએ તાર બોલ ને.
મારે પેલા જ જોઈએ. આવડે શું કરતા હવે દઉં, હવે દઉં.
આજે ના, આજે સાંજે હજુ તો દવાખાને છે.
ના ના, આયા પછી દઉં ને.
હા, આયા પછી જજે.
હા હા, બે દાડા પછી દઉં ને.
હાર.
ચાર દાડે આવશે.
હમ.
હા.
એ તો આપણે મારી જોઈશું કે ફોન આવશે તાર.
હમ
આ ફોન તો આવી ગયો લે. એ દાડે એવો આવેલો કે
હમ. હા.
ચાર વાર છે કે નહીં, પેટલા લઈ ગયેલા ભાઈ.
કેટલા જ છે હજુ.
ત્યાંથી બે દાડા રહે છે.
દક્ષુ, દક્ષુ રાખડી રમે છે.
મોટો વાળો નહીં, મોટો નહીં વાળો.
ના,
અ દક્ષુ રક્ષાબંધન કરવા આવ્યો.
આ તો બહુ ડાયું છે, આ તો બહુ ડાયું.
દક્ષુ તો કોઈએ રાખડી નહીં બાંધેલી.
જોઈ ગયા, જોઈ.
બોધેલી એમ કોઈ લાઈટ હોય પણ પેલા તોડી નવરી કરી દીધી એક જ દાડા. તેમ બાકે રાખડીઓ કઈ છે બે ભાઈઓની કે તો કેમ કોઈ કે રાખડી લાવી કઈ તોડી પડી નવરી.
હા.
વાત તારા ઘરની વાત, તારા ઘરની વાત જ જવા દે ને.
રમકડો તો નોમ ના જવા દે, પસાડી પસાડી નો કરે રમકડો. રમકડો ગમે
રમકડો
ત્રણ ચાર ભેગા થયા છે.
તેટલો થઈને દાદા કે આમ તો કશું લઈ આવવાનું નહીં કે વાહડો નહીં
બેટા વાગે.
વાડકા પસાડે નો આમ તેમ.
હા.
જાનુ
પીધી નહીં છે.
પણ આ આન જોડે એમ નામ.
કઈ આગળ કઈ છે?
સીમા દાતો તાને ગયેલો
ફરવા કરતા જોશીવાર નારાયણ દીકરો મળી આવ્યો તારે લાડિયાને લઈ ગયો.
ગાઈસ, ખાધું, ખાઈને ઊંઘ ચડી હતી અને જવાનું નક્કી કર્યું છે કે ચલો આપણે જઈએ મહેમાન પાણી કરવા બધા ભાઉન બેનના ઘેર.
લે હેડ ચેતની. અમારે એક ટાળી છે ને તે નીકળતી નહીં વહેલી ગાઈસ. આ નજીક જ જવાનું છે, દોઢ કિલોમીટર. તો ગાઈસ ખાઈને બધા બેઠા હતા અને પછી એકદમ પ્લાન બનાવ્યો અચાનક કે ચલો જઈએ મહેમાન પાણી કરવા. હમણાં બહુ હવા જ પડી જાય છે.
તારે કઈ જાય માસીન ઘેર,
કાબરી માસી ઘેર કે
આપણી માસીન ઘેર.
તો તો એવો હલેરો મારશે આવડે આ કાર્યો તો. જો ગાઈસ આવી ગયા છે અમે ખરા તાપમાં. પછી કાલથી દુકાન ખોલે ને તો અમને ટાઈમ ના મળે, એટલે આજે રજા છે દુકાનની, એટલે અમે પછી આજે ચલો મહેમાન પાણી કરી આવીએ એમ કરીને નીકળી ગયા છે ક્યાંથી. ઊંઘ આવી ગયેલી પણ શું બધા હોય તો મજા આવે, એકલું એકલું ના ગમે, ફેમિલી ફેમિલી ફરવાની મજા આવી જાય. તો ચલો પહોંચી જવા આવ્યા છે અમે. કઈ છેલ્લી વાબલીઓ કાતડી આવડે પાડશું. મમ્મી જોજે એ તો ઢાર છે.
આવતા નહીં ને પહા.
આવ્યા જો એટલે નતું આવવાનું. હે આરસી, આ ખાઈ ખાઈને આવ્યો અમે તો ખાવા હોય બનાવવા માંડી, હજુ તો ખાઈને જ નીકળ્યો છે.
ના એટલે ના કહ્યું કે નહીં આવતો એમ.
શું કરે છે?
ખાલી અમે તો આવીએ પાછો. હા કે એટલે તો દિલ્હીમાં તો હવે નાટ્ય નહીં જવાનો.
હા હા, પ્રિન્સુ ઘેર તો બહુ મહેમાન આયા આજે. હાય કે પ્રિન્સુ, હાય કે હાય.
એ પાડો લાયો ને એમ. ના હા ના હા
હાય સરસ. લો
તારા પપ્પા ના આયા ચાલુ ના. અમારે તો એકદમ ડેલિકેટ
જો કેટલી ઉતાવળ આવી. હા ઠંડી તો થવા દે.
તારી
અલી તું મારામાંથી ના લઈ લઉં જો આ રહી કેટલી.
તારા બી લેવાતી હોય.
ના મળ્યું કીશું? આ એક જ મળ્યું મને.
કેવું છે?
આમ નખ દબાવાય છે.
કાચું છે?
મને જોઈએ હશે કદાચ બીજું હોય તો જોઈએ.
પેલું ના આવે.
કરી ચાલો. આ શું રહ્યું?
એ કીધું તો ખરું, એક છે.
એક નહીં.
ચાર પાંચ મળ્યા.
આ ઉપર ઉપર બે છે મોટા મોટા.
ગાઈસ કઈ છે
ચેપા હે.
એ દાંડમાં ને દાંડ.
પ્રિન્સુ? હેડો આબલી પાડવા જઈએ.
આમલી પણ બહુ ઊંચી છે.
તેમની પાડ
આ તો આરસી પેલો રહેવા આવેલો તા.
આ તો પાડે જાય છે ચાલો.
હે.
આ મસ્ત બેહવાનો છે જો.
બે આમ પાણી આવતું હોય તો બે હઈ રહેવાનું, પગે ધોય.
હમ કાલે અમે પડું ના
અને આ તો જરા જો જો ખોરાક બે જા.
દેહાને કાઢી નહીં. આરસી તું હોય બેહી જાજો જમવાનું.
ઈ છે ભજીયા ખાવાની ના દાળ.
અલી આ તો ખરું કરીશું આના તો.
જેમ તો ખાવા મન તારે વાર લાગે.
બેહી જા હે.
હું તો ખાધેલો છે એટલે.
હો બેહની.
જાનુન સોમવાર છે. મમ્મી
શું આમાં?
ચલો નીકળો ઘેર જવા હતું.